ઉનાળાની શરૂઆત સાથે કેરીનું ધૂમ વેચાણ થાય છે ત્યારે સુરતના જુદા જુદા વિસ્તારોમાં કેરીના રસનો વેપાર કરનારાઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી સેમ્પલો લીધા હતા ઉનાળાની શરૂઆત સાથે કેરી રસિયાઓ કેરીની ધૂમ વેચાણ ખરીદી કરી આરોગતા હોય છે ત્યારે હવે છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં કેરીના રસનો પણ વેપાર થાય છે ત્યારે સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા કેરીના રસનો વેપાર કરનારાઓને ત્યાં દરોડા પાડ્યા હતા ગામ ભટાર અડાજન વરાછા સહિતના વિસ્તારોમાં કેરીની સિઝનમાં કેરીના રસનું વેચાણ કરનારાઓને ત્યાંથી સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલી આપ્યો હતો તો સેમ્પલો ફેલ થશે તો પાલિકા દ્વારા કાર્યવાહી કરાશે તેમ પણ જણાવ્યું હતું